કપડવંજ તાલુકાના દનાદરા ગામમાં એક જ કોમના લોકો વચ્ચે મારામારીની ઘટના બની, જેમાં ચાર લોકો ઇજાગ્રસ્ત થયા. એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ઇજાગ્રસ્તોને કપડવંજ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર અર્થે ખસેડાયા, જેમાંથી એક શખ્સ મેડિકલ ઓફિસરના રૂમની બહારના દરવાજે મુક્કો મારતા કાચ તૂટ્યો હતો. કપડવંજ સીએસસીના ફરજ પરના તબીબે કપડવંજ ટાઉન પોલીસ મથકમાં જાણ કરી. કપડવંજ પોલીસ મથકના પોલીસ જવાનો ઘટના સ્થળે દોડી કાર્યવાહી કરી હતી.
દર્દીઓ આયા મારામારીના, બરાબર. હવે એ આયા અંદર, અમે લીધા એ પેશન્ટને અને અંદરો અંદર એમનો આંતરિક ઝઘડો હતો એટલે મારામારી અંદર અહીંયા જ કરવા માંડ્યા અને પેલી સાહેબની ઓફિસનો કાચ તોડી નાખ્યો, બારણાનો કાચ તોડી નાખ્યો. અહીંયા પેશન્ટો એ દર્દી આયા એના બી સગા બધા ઘણા અંદર ઘૂસી ગયા, એમ એ લોકો બી આંતરિક ઝઘડો કરવા માંડ્યા.
એ અંદર સ્ટ્રેચરમાંથી બેસાડ્યા, બાટલા પર બેસાડ્યા, ટ્રીટમેન્ટ ચાલુ હતી અંદર, પણ દર્દીનો ગુસ્સો અને બહાના પર ઉતાર્યો, બહાનાનો કાચ તોડી નાખ્યો. બધા લાભાર્થી ઊભા હતા, એમાં આવી રીતે નુકસાન થયેલ છે. અને નાના છોકરા પણ નીકળ્યા હતા, જે હાલ અહીંયા ટ્રીટમેન્ટ ચાલતી હતી અને મેડિકલ ઓફિસર રૂમની બારીનો બારણાનો કાચ તોડી નાખ્યો છે.